પોલીસે બાંગ્લાદેશી ઘૂસણખોરી સામે તપાસના ભાગરૂપે રાષ્ટ્રીય રાજધાનીના ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. દિલ્હીના વિવિધ સ્લમ વિસ્તારમાં પોલીસે ભારે સુરક્ષા સાથે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં બાંગ્લાદેશી ઘૂસણખોરી એક મોટો મુદ્દો બની ચૂક્યો છે અને જેની વચ્ચે દિલ્હી પોલીસ સતત સર્ચ અભિયાન હાથ ધરી રહી છે. અગાઉ દિલ્હી પોલીસ દ્વારા દસ બાંગ્લાદેશીને ઝડપી અને તેમને દેશ નિકાલ કરવામાં આવ્યા હતા. દિલ્હી પોલીસના ઉચ્ચ અધિકારીએ જણાવ્યું છે કે ઉપરાજ્યપાલે નિર્દેશ આપ્યો છે કે ઘૂસણખોરોને મિશન મોડ પર ઓળખવા માટે એક ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. બાંધકામ મજૂરો સહિત કામદારોને પોતાની સુરક્ષાના હિતમાં ચકાસણીના મહત્વના અંગે જનજાગૃતિ લાવવા માટે પ્રિન્ટ અને સોશિયલ મીડિયા દ્વારા એક આઉટરીચ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે ડિસેમ્બરમાં દિલ્હીના ઉપરાજ્યપાલ વી કે સક્સેનાએ દિલ્હીના મુખ્ય સચિવ અને પોલીસ કમિશનરને દિલ્હીમાં રહેતા બાંગ્લાદેશના ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને ઓળખવા માટે અને તેમની સામે કાર્યવાહી કરવા માટે આગામી બે મહિનામાં એક ખાસ ઝુંબેશ શરૂ કરવાનો નિર્દેશ આપ્યો હતો.
आप पहले भी ड्राइव की होगी आपने?
नहीं, पहले एक मिला था काफ़ी टाइम पहले, तो उसको डिटेन कर दिया था, ब्रीफ कर दिया उसको, डिपोर्ट कर दिया था उसको।
अच्छा सर, तो कल लगभग कब से सर यहाँ पे ड्राइव चल रही है?
अभी चल रही है, आधा घंटा एक घंटा हो गया जी।
हम्म हम्म ठीक।